ખાંભા ગીર તાલુકાની શાળામાં તાળાબંધી કરવામાં આવી છે. બોરાળા પ્રાથમિક શાળામાં સ્થાનિકોએ તાળાબંધી કરી. પ્રાથમિક શાળાના આચાર્યની મનમાની સામે સ્થાનિકોમાં આક્રોશ. આચાર્યની ગેરવર્તનથી ત્રસ્ત વાલીઓએ શાળાને તાળાબંધી કરી છે. પ્રાથમિક શાળાના આચાર્ય સરોજબેન ગોદાણી પર ગેરવર્તનનો આરોપ. સ્થાનિક આગેવાનો અને TPEOની સમજાવટથી આ સમગ્ર મામલો થાળે પડ્યો. વાલીઓની માંગ મુજબ આચાર્યને અન્ય સ્થળે ખસેડાયા. સરોજબેન ગોદાણીની હનુમાનપુર બદલી કરવામાં આવી છે. ત્યારે અમરેલી ખાંભા ગીરની શાળામાં તાળાબંધી કરવામાં આવી છે. પ્રાથમિક શાળાના આચાર્યની મનમાની સામે સ્થાનિકો કે જેમાં રોષ જોવા મળ્યો અને જેને લઈ શાળાને તાળાબંધી કરવાની પણ ફરજ પડી છે. આચાર્યના ગેરવર્તનથી વાલીઓ ત્રસ્ત થયા, એટલી હદે ત્રસ્ત થયા કે શાળાને તાળાબંધી કરવાનો વારો આવ્યો છે. સ્થાનિક આગેવાનો અને TPEOની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાય છે. જે હરેશ, શાળાને તાળાબંધી કરવામાં આવી છે, કેટલા સમયથી આ સમગ્ર મામલો હતો, શું વધારે વિગત?
બિલકુલ, જે ખાંભા તાલુકાના ગીર વિસ્તારનું જે બોરાળા ગામ છે ને, ત્યાંની પ્રાથમિક શાળામાં સ્થાનિક વાલીઓ દ્વારા રોષે ભરાયા હતા અને ધોરણ 1થી 4ની જે પ્રાથમિક શાળાના આચાર્ય ખરાબ વર્તન કરતા હોવાનો સ્થાનિક વાલીઓનો આરોપ છે. ત્યારે વાલીઓ સવારે જ શાળા ખુલતાની સાથે તાળાબંધી કરી હતી. જોકે સ્થાનિક આગેવાનો અને તાલુકા શિક્ષણ અધિકારીની સમજાવટ બાદ હાલ અત્યારે મામલો થાળે પાડવામાં આવ્યો છે.